શું તમે જાણો છો કે સ્ત્રીઓ સુંદર દેખાવા માટે તેમના દાંતને છીણીથી શાર્પ શા માટે કરે છે? અને તમને જાણીને નવાઈ લાગશે કે સુરી જનજાતિમાં આવી પ્લેટ લગાવવી એ સુંદરતાની નિશાની ગણવામાં આવે છે. અને એક શહેર એવું પણ છે જ્યાં પુરુષોને માત્ર જાડી સ્ત્રીઓ જ ગમે છે. અને એક એવો દેશ પણ છે જ્યાં સુંદર દેખાવા માટે લોકો પોતાના શરીર પર બ્લેડ મારીને ડિઝાઇન કરાવે છે. અને એક એવી જગ્યા પણ છે જ્યાં છોકરીઓના ગળામાં વધારે પ્રમાણમાં રીંગો પહેરાવવામાં આવે છે. તો દોસ્તો, આજે અમે તમને દુનિયામાં સુંદરતા સાથે જોડાયેલા આવા જ 5 રિવાજો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો વિડીયોને અંત સુધી જરૂર જોજો. નંબર 1, લાંબી નેક રિંગવાળી મહિલાઓ. દરેક સ્ત્રી સુંદર દેખાવા માંગે છે. આ માટે તે સુંદર કપડાં અને મેચિંગ જ્વેલરી પણ પહેરે છે. પરંતુ મ્યાનમારમાં મહિલાઓની સુંદરતાનું માપદંડ માત્ર કપડાં અને આભૂષણો જ નથી, પરંતુ સુંદર ગરદન પણ છે. અહીંની મહિલાઓ પોતાની ગરદનને સુંદર બનાવવા માટે ગળામાં રીંગો પહેરે છે, જેનાથી તે બધાથી અલગ તરી આવે છે. ખાસ વાત એ છે કે નાનપણથી જ છોકરીઓના ગળામાં આવી રીંગો પહેરાવવામાં આવે છે અને ઉંમરની સાથે રીંગોની સંખ્યા વધતી જાય છે. રિંગ પહેરાવવાની પ્રક્રિયા 5 વર્ષની ઉંમરથી શરૂ થાય છે. તમને જણાવી દઈએ કે મ્યાનમારમાં આદિવાસી મહિલાઓ તેમના ગળામાં રિંગ પહેરે છે. 5થી 8 વર્ષની ઉંમરથી રિંગ પહેરાવવામાં આવે છે. અહીં લાંબી ગરદન સુંદરતાનું પ્રતીક માનવામાં આવે છે. વધતી ઉંમર સાથે આ રિંગ્સની સંખ્યા પણ વધતી જાય છે. કહેવાય છે કે જેની ગરદન જેટલી મોટી હશે તેને તેટલો સારો પતિ મળશે. નંબર 2, દાંત ચિસેલિંગ. ઇન્ડોનેશિયાના મોટાભાગના આદિવાસીઓ માને છે કે સ્ત્રીઓ વધુ સુંદર ત્યારે જ દેખાય છે જ્યારે તેમના દાંત ખૂબ જ તીક્ષ્ણ હોય છે અને તેથી જ ત્યાંની સ્ત્રીઓ સુંદર દેખાવા માટે તેમના દાંત કોતરાવે છે. ઇન્ડોનેશિયામાં લોકો છીણી વડે દાંતને તીક્ષ્ણ કરે છે. તેઓ મહિલાને બેભાન કર્યા વિના આ પ્રેક્ટિસ કરે છે, જે પીડાદાયક પણ છે. ત્યાંની મહિલાઓ માને છે કે જો તેઓ દર્દ વિશે વિચારે તો તેમને સુંદરતા નહીં મળે. ઇન્ડોનેશિયામાં સ્ત્રીઓ લગ્ન પહેલા તેમના દાંતને કોતરાવી લે છે, જેથી તેઓ સુંદર દેખાય, અને જે સ્ત્રીઓ આવું નથી કરતી તેમને બળજબરીથી આવું કરવાનું કહેવામાં આવે છે. નંબર 3, લીપ પ્લેટ્સ. આ જોવામાં ખૂબ જ વિચિત્ર લાગે છે, પરંતુ ઇથિયોપિયાના સુરી જાતિની મહિલાઓ માટે તેમના હોઠ પર પ્લેટો ફિટ કરવી સામાન્ય છે. સુરી જનજાતિમાં આવી પ્લેટ લગાવવી એ સુંદરતાની નિશાની માનવામાં આવે છે. આ જનજાતિની અનોખી પ્રથા મુજબ છોકરીઓ જેમ જેમ મોટી થતી જાય તેમ તેના નીચલા હોઠના 2 દાંત તોડી નાખવામાં આવે છે અને હોઠને કાપીને એક છિદ્ર બનાવવામાં આવે છે. આ પછી તેના હોઠમાં માટીની પ્લેટ ફિટ કરી દેવામાં આવે છે. સમયની સાથે આ પ્લેટનું કદ વધતું જાય છે, જેથી તેમના હોઠ મોટા થઈ જાય છે અને તેઓ વધુ સુંદર દેખાઈ શકે. અહીં સ્ત્રીઓ માટે સુંદરતાનો અર્થ છે મોટા હોઠ. નંબર 4, plus size beauty.
સુંદર સ્ત્રીઓ પાતળી નથી હોતી, તેઓ જાડી હોવી જોઈએ. મોરિશિયસમાં રહેતા લોકો આ જ માને છે. અહીંના પુરુષો હંમેશા મોટી જાડી સ્ત્રીઓને પસંદ કરે છે. જો કોઈ મહિલાનું વજન વધારે ન હોય તો લોકો તેને ચરબી વધારવા માટે દબાણ કરે છે. ફોર્સ ફીડિંગ પણ અહીં સામાન્ય બાબત છે. જાડી સ્ત્રીઓ અહીંની વારસો છે અને તેથી જ અહીં મહિલાઓનું વજન વધારવા માટે શક્ય એટલું ખવડાવવા પર ભાર મૂકવામાં આવે છે. તેણીને દરરોજ ઓછામાં ઓછી 16,000 કેલરી ખાવાની જરૂર પડે છે, જેથી તે જાડી બની શકે અને સુંદર દેખાઈ શકે. જો તે જાડી ન હોય તો તેને લોકોના ટોણાનો સામનો કરવો પડે છે. નંબર 5, સ્કારિફિકેશન. દોસ્તો, આફ્રિકન દેશોમાં સ્કારિફિકેશન વધુ જોવા મળે છે, જેમાં બ્લેડ વડે સ્કિનને કાપીને ડિઝાઇન બનાવવામાં આવે છે. આફ્રિકાના મોટા ભાગના લોકોના શરીર પર આવા નિશાન જોવા મળે છે. સ્કારિફિકેશન એ આફ્રિકામાં સુંદરતાનું એક સ્વરૂપ છે. આ પ્રકારના નિશાન શરીરને વધુ સુંદર બનાવે છે. તમને જણાવી દઈએ કે આ નિશાન એક સરખા નથી હોતા, તેમનું કદ અને આકાર અલગ હોઈ શકે છે. કેટલાક લોકોના શરીર પર આવા નિશાન સિવાય ટેટુ પણ હોય છે અને આ ફક્ત આફ્રિકામાં જ જોવા મળતું નથી. આજકાલ ભારતમાં પણ ઘણી સ્ત્રીઓ અને પુરુષોના શરીર પર ટેટુ જોવા મળે છે. પરંતુ એવું માનવામાં આવે છે કે સ્કારિફિકેશન અને ટેટૂનો ટ્રેન્ડ સૌપ્રથમ આફ્રિકન દેશોમાં શરૂ થયો હતો. અહીં લોકો તેને સુંદરતાનું પ્રતીક માને છે.